હાલો.
એ સોલંકી સાહેબ વાત કરો?
હા, બોલું છું.
સોલંકી સાહેબ, હું સુમિતા બોલું છું. મેં તમને મેસેજ કર્યા હતા
હા, ક્યાંથી બોલો?
ગોમટાથી.
હા, બોલો.
એટલે સાહેબ, મેં તમને બધા રેકોર્ડિંગ, ફરિયાદ મેં કરી હતી મહિલા પોલીસ સ્ટેશનમાં. અત્યારે મારે પાંચમો મહિનો pregnancy નો હાલતો હતો, ત્યારે આ લોકોએ એમ કહી દીધું કે અમારે તુંય નથી જોતી ને છોકરું નથી જોતું.
હા.
એટલે હું છોકરા હાટું બસ પાછી આવી. તોય પછી ઈની પ્રોબ્લેમ હતો, મારથા કૂટ ને મારવાનું એવું બધું ચાલુ જ હતું. પછી સાસુ એમ કે બે ત્રણ વાર હજી મને કીધું કે છોકરો જોઈશ મારે, આમાં ડિલિવરી આવી ગઈ ને આજે મારે હોસ્પિટલ રજા આપી, સિઝેરિયન આવ્યું તો છોકરી આવી, તો એ કે મારે છોકરો જોતો હતો, એમ કરીને બાંધીને પરમદી વયા ગયા હોસ્પિટલેથી.
હમ.
એ રીતના કરે હાવ, તો મારે કેવી રીતના કરવાનું?
તમે ક્યારે મેરેજ કર્યા હતા?
મેં અગિયારમા મહિનામાં કર્યા હતા, એકવીસ તારીખ.
અગિયારમો મહિનો એટલે બે હજાર બાવીસમાં?
હા હા
બરાબર. તો અત્યારે તમારા કોઈ બાળક છે કે પ્રેગ્નેન્ટ છો આપ?
હા, એટલે આજે હજી મારે રજા થઈ, ડિલિવરી આવી, મારે પાંચ દિવસની ઢીંગલી છે.
અચ્છા, પાંચ દિવસની જ છે હજી.
હા, અને હોસ્પિટલે બાયધા, thank you.
ઓહો, ચલો પેલા કોંગ્રેચ્યુલેશન તમને.
હોસ્પિટલે બાયધા કે મારે છોકરો જોઈશે. ડોક્ટર હોય તો બાયધા કે છોકરો છોકરી એવું ન હોય કાંઈ.
કોને એવું કીધું?
તોય મારી સાસુએ.
છોકરો જોઈએ છે એને કે આ કોઈ
હા,
મશીન બશીન છે એને કે?
તો નથી સમજ, બાંધીને વયા ગયા મારી હારે.
આ આ- આ કુદરતી વસ્તુ છે.
અને સિઝેરિયન આવ્યું, મારથી કઈ ઊભું થવાય નહીં, જેન્ટ્સ ને ન આવવા દે, તો ઈ મને હાથ ન દે, મને ઊભી ન કરે, કાંઈ નહીં.
હા. તમે મેરેજ ક્યાં કર્યા હતા?
જુનાગઢ કોર્ટમાં કર્યા હતા.
શું love marriage કર્યા હતા?
હા,
કોર્ટ મેરેજ, બરાબર.
અને અને મેરેજ કર્યા ને હસબન્ડ ને કઈ પ્રોબ્લેમ નથી, છોકરી આવી એમાં.
તો એ તમારા હસબન્ડ શું કહે છે? હા.
પણ અત્યાર સુધી છે ને હસબન્ડ એ મને મારતા એની મમ્મી ના લીધે.
હા.
કેમ કે મમ્મીએ બે ત્રણ વાર કીધું છોકરો હે છોકરી ચેક કરાવી લે, એટલે ગેરકાયદેસર છે.
હા.
હું નર્સિંગ નું ભણેલી છું, મને ડોક્ટર ગોંડલમાં બધા ઓળખે
હા.
એટલે.
એ તો ગેરકાયદેસર જ છે ને, એ કઈ થોડી એવું બધું કરવાનું ને એને માટે થોડી માથાકૂટ કરવાની હોય.
હા
તો તમને love marriage કર્યા એટલે તમારા સાસુ સસરા જે સસરા પક્ષ હતા એ લોકો તમને અપનાવી લીધા હતા?
હા હા હા, એમ કઈ પ્રોબ્લેમ નતો.
તો આ એક છોકરા બાબતનો જ પ્રોબ્લેમ છે.
હા,
તો હવે એ લોકો શું કહે છે?
એમ સાસુ, મારા સાસુ ને છોકરો જોઈ છે,
હા, તો તમારા હસબન્ડ શું કહે છે?
એને કઈ પ્રોબ્લેમ ન, નોખા રહી છે. અને એ પાછા એમ કે છે ગોમટામાં રેવા ન દે, અમે ભોજપરા રહી છીએ, ગોંડલ પાસે આવ્યું ને.
હા, જોયું ભાઈ આપણે.
હા, ત્યાં રહી છે. તો ઈ કે ગોમટામાં ન રહેવા દે. મેં તમને એ રેકોર્ડિંગ એ મોકલાઈ, બોલતા હતા ને બે માં દીકરો જ વાત કરતા, મેં નથી કરી. અને પાછું અત્યારે હમણાં થોડાક ડિલિવરી થોડાક ટાઈમ પેલા એમ કીધું કે છોકરું કેનું છે મારે ચેક કરાવવું છે.
હા, તો એ તો ડીએનએ ચેક કરાવી લ્યો ને, કોણ ના પાડે છે?
અરે મેં કીધું હાલો તમે કયો ને આવું ભેગી આવું, તમે કયો એ હોસ્પિટલે આવું.
હા, પછી તમારે ડીએનએ ચેક કરાવી લઈ, તમારો છોકરો છે કે નહીં.
હા, મેં કીધું હોય તો નહીં, મને કે તારે ક્યાં જોવાનો?
હા હા, તો તમારે થોડું જોવાનું છે, તમારા છોકરાને અમારે બેયને જોવાનું છે. તમે બધા તમારા સમાજમાં કે બધા તમે આવા ચેક જ કરાવો છો બધા?
હા, એટલે મેં દેવેન્દ્ર હા હા એવું કરે. અને મારા સસરા ઓફ થઈ ગયા, મારા મેરેજ થયા ને થોડાક ટાઈમમાં જ મારા સસરા ઓફ થઈ ગયા. તો એના ભાઈઓને પ્રોબ્લેમ હતી ને મારથી, તો મને અલગ જમવા બેસાડતા, મને ક્યાંય ઊભી ન કરે.
હા હા.
બે દી એની વિધિ હોય ને તો મને કે તારા હસબન્ડને તું બોલાવતી નહીં, અડતી નહીં, એવી રીતના કરતા.
હમ. અ, અ, કયા સમાજના લોકો, કયા અટકના, શું છે કઈ?
હા, Patel છે, કડવા Patel, કનેરિયા.
કનેરિયા.
હા,
બરાબર. તો આ હવે શું આપણે કરવાનું છે આમાં આગળ?
એટલે દેવેન્દ્ર સાહેબ મેં કીધું તો દેવેન્દ્ર સાહેબ કે અમે ને દીદી સાહેબ ને કે થોડાક ટાઈમમાં આવી કે તમારી ડિલિવરી પતી જાય ને પછી એમ. કેમ કે મારા સાસુને એને એની રીતના સમજાવ્યા હોય તો એને વોર્નિંગ એ આપી, એ લોકો નથી સમજતા.
દેવેન્દ્ર કોણ?
દેવેન્દ્ર મકવાણા, આપણે ભીમ આર્મી ગુજરાત પ્રદેશ.
હા હા હા, દેવેન્દ્ર મકવાણા, બરાબર.
હા એ હા એટલે
ઠીક છે, તો એમને મારો નંબર તમને આપ્યો હશે.
ના, એટલે મેં તમારો નંબર તો ગૂગલમાંથી લીધો, પણ એમને તમારું નામ આપ્યું હતું એટલા માટે. તો અમારે ગામના
હમ, તો તો તમે કઈ હવે એ બાબતે તમારા હસબન્ડને પેલા એકવાર સમજાવાય ને કે ભાઈ, જો રાજી ખુશીથી મેરેજ કર્યા હોય ને સાથે રહેતા હોય તો કોઈ છોકરી બાબતે, છોકરા બાબતે કે કોઈ નાની માની બાબતે કઈ આ કઈ ઢીંગલા ઢીંગલીના ખેલ તો નથી છૂટા થઈ ગયા અને બરોબર.
છોકરી એવી છે, માટે હસબન્ડ ને અત્યારે કઈ પ્રોબ્લેમ નથી, છોકરી એવી.
અરે તો હા, તમે નોકરીઓ છો પછી એમાં શું હોય?
એટલે અમારે જો બધું પૂરું તો ન પડે ને સાહેબ, સિટીમાં આપણે રહેતા હોય તો. તો અમે કીધું એની નોકરી વહી ગઈ ને મારા ઘરવાળાની, તો અમે કીધું અમે ગોમટા રહેવા વહી આવી, તો એ કે ગોમટા નહીં, એના આના મોટા બાપા થાય ને કે ના પાડે છે.
હા હા હા.
મેં એ રેકોર્ડિંગ એ તમને ના મોકલ્યું, એની મમ્મી બોલતા હતા ને કે અદાન બાબુ ના પાડે છે અહીં રહેવાની, કે અહીં ગોમટા નહીં, તમે બહાર ગમે ત્યાં ભાડે રહ્યો એ કે.
હમ હમ હમ.
એટલે
ઠીક છે, એવું હોય તો એકવાર એમનો નંબર આપો, હું વાત કરું અને પછી કઈ ત્યાંના આગેવાનો વાત કરીએ.
હા
તમે આમાં શું કઈ પોલીસ ફરિયાદ અરજી કઈ કરી છે?
હા, મેં મહિલા પોલીસ સ્ટેશને ફરિયાદ કરી હતી, મેં તમને કોપી મોકલી છે એનો ફોટો.
હા, એ હું હમણાં હું જોઈ લઉં છું. મહિલા પોલીસમાં તો એવું છે, એ લોકો આવીને સમજાવવાના પ્રયત્ન કરશે અને અમારે ફેમ-
હા, ના, એ લોકો બોલાવ્યા બધાને, આમે સામે સમજાવવાની ટ્રાય કરી, બધું કર્યું, એ લોકો સમજી ગયા તા અહીંયા.
હા,
પછી એ તો પાછો હતો એ નહીં.
પણ આમાં એવું જ છે, ફેમિલી મેટર રહી ને એટલે અમે જો હું કોઈ પર્સનલ મેટરમાં નથી હાથ નાખતો, બરાબર.
હા
પણ તમારે આ જે સિચ્યુએશન એવી છે એટલે આપણે બનતી ટ્રાય કરશું. એમાં ફેમિલી મેટરમાં શું છે, સામાજિક આગેવાનો કે પોલીસ કે ગમે એ લોકો હોય, અત્યારે તમને એકબીજાને ગુસ્સો હોય, નફરત હોય, જે કઈ હોય, બરોબર.
હા, એટલે જ. હા, પણ અમને બે માં તો એ ફોન ન કરે ને કાંઈ વાંધો ન હોય, અમે શાંતિ રીતે.
હા
એ ફોન કરે ને તેથી મારે માર ખાવાનો વારો હોય.
હા, એટલે એમાં વસ્તુ એવું છે, તમારે બહુ નોકઝોક કે વધારે તાણ ઓલું કઈ વસ્તુ કરવાનું નહીં ભાઈ, જે કરતા હોય. આમાં શું છે, ફેમિલીમાં હસબન્ડ વાઈફમાં એક અદન નમતું મૂકવું પડે તો જ સંસાર બે.
પણ એમાં એવું કે સાહેબ, જો એના મમ્મી એમ કે મને હજી સુધીમાં એક જોડી કપડાની નથી લઈને દીધી એની મમ્મીએ, બરોબર છે?
હમ.
અને એના મમ્મી એમ કે છોકરો હે છોકરી ચેક કરાય, એ હું મારા ઘરવાળાને ન કહું તો કેને કહું?
ના, એ તો ખોટું જ છે ને, એ તો બધું એવું થોડી હોય એને.
તો પછી એને એના મમ્મીને કેવું જોઈએ કે મને કેવું જોઈએ?
હમ.
એટલે એવી રીતના બધી માથાકૂટ થાય.
એને કે તમારા બીજા કુટુંબમાં ભજન ચેક કરાવો જ છો તમે?
હા, મેં કીધું એને ખુદને એક છોકરી છે, મારા નણંદ છે.
તમે એને કે રહેવા દો ભાઈ, એને કે ભાઈ તમે બધા અમને વધારે કે મોઢું ન ખોલાવો, તમે તમારું હાલવા દો જે કાંઈ કરતા હોય, મહેનત જે મજૂરી કરતા હોય.
હા હા
અને જો પોલીસને એકવાર કયો કે પ્રેમથી પેલા સમજાવવાનો પ્રશ્ન પ્રયાસ કરે, ગામના કોઈ વડીલ આગેવાન સરપંચ કે જે કઈ હોય બે પાંચ આગેવાનોને બોલાવી સમજાવવાના.
હા. અમે મારા પપ્પા પરમ દિવસે એ મારી બાયતાના છોકરામાંથી મેં મારા પપ્પાને ફોન કર્યો, સમાધાન નથી થયું પણ મેં તો ફોન કર્યો કે આવી રીતના કરે છે.
હા.
એટલે મારા પપ્પા એ એના જે છે ને મેઇન હતા ને જે એના જાણીતા સંબંધી, એને કીધું, મારા સાસુના ભાઈને હોય તને કીધું, તો એ લોકો કે હા અમે કહી દેવું.
હમ. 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 હમ.
દર વખતે એ લોકો એમ જ કરે, એમ કહી દેવું ને.
ઠીક છે, કઈ વાંધો નહીં. આમાં શું છે, પોલીસ મેટરમાં શું છે, એકવાર જાય એટલે મન દુખ બધા એને, તમારે કાયમી પાછું ભેગું રહેવાનું હોય ને એટલે તકલીફ થાય.
હા, પણ પોલીસ ફરિયાદ મારે કરવી જ નહોતી, પણ હદ હોય ને કંઈક. સાહેબ, હું અહીં દુકાન હતી અમારે, તમે ત્યાં આવજો, હું પૂછી લેજો, કેમેરા છે ત્યાં હતા. એ મારી રીતે પહોંચી ગઈ હતી, મારા મમ્મી પપ્પા એવા હતા, મારા પપ્પા.
તો કેમેરા હોય તો સીસીટીવી ફૂટેજ લઈને પછી ફરિયાદ કરાય ને, એવી તો મારે થોડી એને કે ભાઈ
તો પછી એટલે પછી ત્યાં ઈ કે બાળકને તું બે નથી જોતી મારે.
તમારા હસબન્ડ નો નંબર હોય તો મને મોકલજો, એને એકવાર સમજાવું. અને તમારા સાસુના સસરા છે તમારા
એટલે એને અત્યારે છોકરીથી કઈ વાંધો નથી, સસરા નથી, ઓફ થઈ ગયા છે.
બીજા અંદર તમારે હસબન્ડ ના ભાઈ ને બહેનો કેટલા છે?
એ યા બેનભાઈ બે જ છે ને મોટા મારા હસબન્ડ છે, તો અને મારા મોટા સસરા છે, તો ઈ ના પાડે ગમતા નહીં રેવા દે એમ. મેં એ રેકોર્ડિંગ તમને મોકલ્યું.
હા, એનો નંબર આપજો ને એને કે ભાઈ આમાં કોઈનું આ કઈ રજવાડું નથી કે કોઈનું બાપના નું રાજ નથી હાલતું, આમાં ગમે ત્યારે ફરિયાદ થાય એને કે ભલે એવું નથી કે અનુસૂચિત જાતિની દીકરી હોય તો એ થાય, એ કદાચ Patel સમાજની કે કોઈ પણ સમાજની દીકરી હોય, એનો હસબન્ડ કે ના સાસુ સસરા પક્ષના લોકો આવી રીતે કાઢી ન શકે એને.
હા હા, એટલે હા
બરાબર, કાયદો બધા માટે સરખો છે.
હા, એટલે ઈ કે ગમતા નહીં રહેવા દે. હું ખોટું બોલતી, મારી પાસે રેકોર્ડિંગ હતી, મેં એ મોકલ્યું. એ બે મમ્મી દીકરો વાત કરતા હતા, આ કે આમ ગમતા રેવા વહી આવીશ મારા ઘરવાળો કે, મમ્મી કે ગમતા નહીં, કે અદાન બાબુ ના પાડે, બહાર ગમે ત્યાં રહ્યો કે.
એમ થોડી હાલે એને કે તમે આવો જાતિવાદ રાખો એને કે.
તો ગમતાની દીકરી શું હું તો એ ગમતા થોડું કઈ એને એકનું છે.
બરાબર. હા હા, તો કાંઈ વાંધો નહીં, ભલે એ ન્યા નો રહેવા દેવી તો ગમે ત્યાં બીજા સમાજના બીજા વિસ્તારમાં રહેવાય ગમે ત્યાં.
પણ અમે એ જ કીધું, અમે તમારે ભેગું નતું રહેવું, કીધું ખોટી માથાકૂટ કરે.
એ ભલે કાંઈ વાંધો નહીં, તમે પોલીસને એકવાર જાણ કરી, બરોબર, કે આટલી તારીખે અમે રહેવા જવાના છે, કાંઈ પણ અમારે પર હુમલો થાય આ લોકો જવાબદાર હોય, અને જવાનું, અને એ લોકોના ફોન આવે કે લોકો આવે એટલે શૂટિંગ ચાલુ રાખવાનું.
હા હા
બરોબર, પોલીસને ફોન કરજો.
હા, એ મેં સાહેબ ઓલું રેકોર્ડિંગ એ બે મમ્મી દીકરો વાત કરતા હતા, છોકરું કેનું છે ચેક કરાવવું ઈ.
હા
આ મમ્મી આને કેતા હતા, એમાંથી બે મમ્મી દીકરો બાંધતા હતા. એ રેકોર્ડિંગ મારા પાસે મેં દેવેન્દ્ર સાહેબ ને મોકલું ને તો તેની મમ્મી પરમદી હું મને કે ખબર છે, હું બોલી જ નથી કે મારો અવાજ છે જ નહીં કે બીજાનો.
હા, આ એ જેનો અવાજ એ તો પોલીસનો તપાસનો વિષય છે ને.
હા, એ એવી રીતના કરે.
હા, એ તો પોલીસનો તપાસનો વિષય છે. એ પોલીસ એમાં લેબોરેટરીમાં તપાસ કરી લે છે કોનો અવાજ છે.
હા.
કઈ વાંધો નહીં, એ તો મને અરજી ફરિયાદની અરજી મને મોકલી વોટ્સઅપ કરી છે.
હા.
હું એસપી હારે વાત કરું છું, બરોબર? જે કાંઈ એમાં આપણે પ્રેમથી શાંતિથી પેલા પતાવવા ટ્રાય કરીએ,
હા, એટલે છોકરી એવી છોકરા શું ફેર પડે ને
નહીં તો પછી કાયદાકીય રીતે જે કાંઈ કરવાનું હશે કાયદો કાયદાની રીતે કામ કરશે.
સિઝેરિયનમાં છે ને મારે નોર્મલ થાય એમ નહોતી, આખો દી ટ્રાય કરી સાહેબે, પછી સિઝેરિયન નું કીધું ને સાહેબે તો એમાંય માનવા તૈયાર નહીં, પણ ડોક્ટર બાંધ્યા ને તો માંડ માંડ માયના હો મારા સાસુ.
હા હા
એ કે બાળકને બે બેન ને બેન માર નાખવા કે તમારે ખીજાણા તો એ માંડ માયના, નગર સિઝેરિયન નથી કરવા દેતા.
હા. હમ.
એવી રીતના ટોર્ચર કરે તો હું મારે બાળકને માર નાખવાનું.
તો નો જ હાલે ને, એવો માનસિક ત્રાસ થોડી હાલે એને કે ભાઈ આ બધું તમે બધી જૂતા જૂના રીતિ રિવાજ વર્ણ વ્યવસ્થા આ બધું સંવિધાન.
પણ રીતિ રિવાજ તો કઈ એની છોકરીમાં કઈ રીતિ રિવાજ ન આવે.
હા, પણ એ બધા જાતિવાદી હોય ને, જાતિવાદ માનસિકતા બધું હજી થોડીક જૂના અમુક જે છે વધ્યા છે થોડાક, એટલે.
હા હા, એટલે જ ને. જૂના કઈ નથી, અત્યારના મોડર્ન છે, એ ભણેલ ગણેલ છે, એમાંય કઈ વાંધો નથી.
હા,
પણ હું એને બધું એમ હોય ને કે
પણ માનસિકતા જૂની હોય ને, ભણેલ ગણેલ હોય એટલે એનો મતલબ એવો ન હોય કે શિક્ષિત થઈ ગયો હોય.
હા,
નો અમુક લોકો આઈપીએસ અધિકારી હોય તો મંદિરે હાલે પગે લાગવા જાય માતાજી દયાથી.
એ તો બરોબર છે એમ.
આ થતું હોય બધા પોતાની મહેનતથી, કાયદા કાનૂન છે, આમાં કોઈ આડું કોઈ નું આવે.
હા, મેં કીધું પેલી વાર જયારે મને એમ કીધું ને છોકરો એ છોકરી ચેક કરાવી એટલે જયારે મેં એને કીધું હું પ્રેગ્નેન્ટ છું એમ, તો મેં મેં કીધું તમારા છોકરી મારા પેટમાં છોકરી હશે.
તમારા હસબન્ડ હું ધંધો શું કરે?
એ સિક્યોરિટીમાં જાય છે.
Patel થઈને સિક્યુરિટીમાં જાય.
હા, તે દુકાન હતી ગમતા, પણ આ લોકો રેવા નથી દેતા, મોબાઈલ ની દુકાન હતી.
હા હા હા, તો એને કે બીજો ગમે નાનો મોટો ધંધો ચાલુ કરાય ને કારખાનામાં કે બીજે કઈ.
તો પછી આ પછી અહીંયા કારખાનામાં જતા, પછી હાપરથી અહીંયા રેવા અહીં દુકાન કરી ને ભોજપરા, તો પછી ત્યાં બહુ હાલી નહીં રોડ ઉપર, રોડ ઉપર તો મોબાઈલ ને એટલું બધી ન હાલે.
હા, ન્યા બહુ જબરા ગામડું છે, સિટી થોડી છે.
હા, એટલે
ગોંડલમાં તમારે કરવું પડે કા રાજકોટ કા સાપર કરાય, સાપર સારો ધંધો હાલે.
એટલા બધા પૈસા હોવા જોઈએ ને, અને ઘરેથી દેવા જ નથી કઈ એને.
હમ હમ.
એટલે પછી સિક્યોરિટી
તો ધીમે ધીમે નાનો નાનો ધંધો ગમે એ નોકરી સારું કરે, પછી ધીમે ધીમે આમ બધું. કઈ વાંધો નહીં, હું જોઈ લઉં છું, મને બધું મોકલાવી દો.
ના હું પંદર હજાર જેવું આપે. હા, એ મેં મોકલ્યું છે.
હા, જોઈને પછી આગળ શું કરવાનું એવું કઈ લાગે તો ફોન કરજો. હો.
હા.
જી.